પોરબંદરના ફિશરિઝ ટર્મિનલ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી નંદીઓનો આતંક વધ્યો છે અને શિંગડે શિંગડા ભરાવીને લડતા આખલાઓને લીધે લોકોની મિલકતને નુકસાન થાય છે. ગઈકાલે પાનની દુકાન પાસે ઘૂસી ગયેલા આખલાઓએ ઠંડા પીણાની બોટલના કેરેટને ઊંધા વાળી દીધા હતા. આ વિસ્તારના લોકોએ વારંવાર રજૂઆત કરી હોવા છતાં મહાનગરપાલિકાનું તંત્ર આ વિસ્તારમાં નંદી પકડવા માટે આવતું નથી. કોઈનો જીવ જાય તે પહેલા તંત્ર સમયસર જાગે તેવી માંગણી ઉઠવા પામી છે.
જય સિયારામભાઈ. હવે આજે આપણે બે કુટિયા છે, શહેનશાહ કુટિયા, આપણે બંદર વિસ્તાર ગોદીની અંદર એવો આતંક મચાવી રાખ્યો છે કે એની વાત મૂકી દો. અવારનવાર 8-10 દિવસ કે 15 દિવસ થાય ને એવા બાંધે છે કે વાત મૂકી દો. જે હાલતા ચાલતા માણસો જાય છે એને બહુ ડર લાગે છે અને નાના નાના વાહનો જતા એને પણ ઈજાઓ થાય છે. અવારનવાર આ કુતિયાઓ બાંધ્યા રાખે છે. નાના નાના ધંધાર્થીઓને પણ બહુ ડર લાગે છે, ક્યારે ક્યાં ભટકાઈ જાય ને મોટું નુકસાન થઈ જાય છે. બસ મારી મહાનગરપાલિકાને એટલી જ નમ્ર વિનંતી છે કે જરા ખૂટિયાઓ આ બે ચાર છે એને વહેલી તકે આ બંદર વિસ્તારમાંથી ઉપડાવી લે.